કેમ છો મિત્રો? આજે કંઈક વાત કરીએ આપણે સપના માટે કે બધાને સપના આવતા હોય તો સપનાનો મતલબ શું અને કેવા પ્રકારના સપના આવતા હોય એના માટે વાત કરીશું. 2 મિનિટ, ઓકે. આયુર્વેદની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સપના છે ને 7 જાતના હોય છે. 7 પ્રકારના સપના આવે આપણને. પહેલું છે દ્રષ્ટ, શ્રુત, અનુભૂત, પ્રાથિત, કલ્પિત, ભાવિક અને દોષજ. આ ટોટલ 7 પ્રકારના સપનાઓ આપણને આવતા હોય છે. હવે આ બધા અલગ અલગ આપણા સપનાઓ જોઈએ કે કઈ રીતના કોને કહેવાય એ જોઈએ આપણે, બરાબર? ઓકે, તો પહેલું છે દ્રષ્ટ સ્વપ્ન. દ્રષ્ટ સ્વપ્ન એટલે કે જે જાગતા આપણે જોયું હોય ને અને ઊંઘમાં દેખાય, બરાબર, જે સ્વપ્ન સ્વરૂપે. દાખલા તરીકે આપણે આજે સવારમાં કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરવા ગયા છે, ટ્રાવેલિંગ કર્યું છે અને ફર્યા છીએ, એ વસ્તુ આપણને પાછું રાત્રે ઊંઘમાં સ્વપ્નમાં આવે તો એને કહેવાય દ્રષ્ટ સ્વપ્ન, બરાબર? જે આપણે જોયેલું છે એને. પહેલો પ્રકાર થયો દ્રષ્ટ સ્વપ્ન. ત્યારબાદ આવે છે શ્રુત સ્વપ્ન, એટલે કે જે જાગતા હોય એને સાંભળ્યું હોય અને એ જે સપનામાં આવે. કોઈ સારી વાતો આપણે સાંભળી હોય અને રાત્રે પછી સપનામાં એ વાતો આવે તો એને કહેવાય શ્રુત સ્વપ્ન. ત્યારબાદ આવે છે અનુભૂત સ્વપ્ન, એટલે જાગતી અવસ્થામાં આપણે જે અનુભવ કર્યો છે, બરાબર છે, એને કહેવાય છે અનુભૂત સ્વપ્ન. એટલે કેટલા પ્રકાર થઈ ગયા આપણા? દ્રષ્ટ સ્વપ્ન, શ્રુત સ્વપ્ન અને અનુભૂત સ્વપ્ન, આ 3 સ્વપ્ન થઈ ગયા. ચોથું આવે છે પ્રાથિત સ્વપ્ન. પ્રાથિત એટલે શું? જાગતા અમુક અમુક વસ્તુ આપણે સાંભળી છે કે જોઈ છે અને અનુભવી પણ છે, પણ મનથી જે ઝંખના કરી છે કે ભાઈ મને આ મળે તો સારું, અથવા ઈચ્છા થઈ મનમાં કે, બરાબર છે, એને કહેવાય પ્રાર્થિત સ્વપ્ન. એટલે પહેલું થઈ ગયું દ્રષ્ટ, એટલે કે જે જોયું છે અને સ્વપ્નમાં આવે છે એ. બીજું છે શ્રુત, એટલે કે જે સાંભળ્યું છે અને સ્વપ્નમાં આવે છે એ. ત્રીજું છે અનુભૂત, એટલે કે જેને આપણે અનુભવ્યું છે અને સ્વપ્નમાં આવે છે એ. અને ચોથું છે પ્રાર્થિત, એટલે કે જેને આપણે મનમાં વિચાર કર્યો છે કે જે જોયું છે, સાંભળ્યું છે અને અનુભવ્યું છે, એનો મનમાં કંઈક ઈચ્છા થઈ હોય એ ઈચ્છાને પૂર્ણ કરવા માટે જે આવે એ સ્વપ્નને કહેવાય પ્રાર્થિત સ્વપ્ન, બરાબર. પછી આવે છે કલ્પિત સ્વપ્ન, એટલે કે જે વસ્તુને આપણે જાગતા નથી જોઈ, બરાબર છે, જાગૃત અવસ્થામાં આપણે જોઈ નથી કે સાંભળી પણ નથી કે અનુભવી પણ નથી, પણ એની ઈચ્છા પણ નથી થઈ, બરાબર છે, પણ મરજી મુજબમાં કંઈક કલ્પના કરી હોય અને જે સ્વપ્ન આવે એને કહેવાય કલ્પિત સ્વપ્ન, બરાબર છે. ત્યારબાદ આવે છે એટલે કલ્પિત સ્વપ્નમાં કેવું કે આપણે ઉપજાવી કાઢેલું હોય કે મનમાં મનમાં એવો વિચાર કર્યો હોય, બરાબર, કે ભાઈ કોઈ વ્યક્તિ છે, કોઈ પ્રસંગ, કે દાખલા તરીકે કોઈ એવો વિચાર કરે કે મારા લગ્ન હું આ રીતના ધામધૂમથી કરીશ, તો એને સપનું આવે કે ભાઈ એ રીતના લગ્ન કરે, અથવા કોઈને સપનું આવ્યું કે હું અહીંયા આ જગ્યા પર ફરવા જઈશ અને એ સપનામાં આવ્યું હોય તો એને કહેવાય કલ્પિત સ્વપ્ન, બરાબર. ત્યારબાદ આવે છે ભાવિક સ્વપ્ન. ભાવિક સ્વપ્ન એટલે કે સ્વપ્નમાં જે જોયું છે અને એ સપનું પૂરું થાય પછી ઉઠી જઈએ, આપણે જાગી જઈએ, ત્યારબાદ એ ઘટના બને, એને કહેવાય ભાવિક સ્વપ્ન, બરાબર. આ થયું તમારું છઠ્ઠું સ્વપ્ન. ત્યારબાદ આવે છે દોષજ સ્વપ્ન. દોષજ એટલે જે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષો પોતપોતાના ગુણને અનુરૂપ તમને જે વસ્તુનો દોષ હોય, પિત્તનો દોષ હોય તો પિત્ત જનક, જેને કહેવાય પિત્તના દોષ જ સ્વપ્ન આવે. વાયુજનક હોય તો વાયુ નો દોષ જ સ્વપ્ન આવે. કફજનક હોય તો તમારી પ્રકૃતિ, તો કફજનક તમને સ્વપ્ન આવે. એટલે આ સાત પ્રકારના આપણા શરીરમાં આપણે રાત્રે જ્યારે સૂતા હોય ત્યારે ઊંઘમાં આ સ્વપ્ન આવતા હોય છે, બરાબર. આમાંથી પહેલા પાંચ સ્વપ્ન છે ને, કે જે દ્રષ્ટ જ છે, જે શ્રુત છે, જે અનુભૂત છે, જે પ્રાર્થિત છે, જે કલ્પિત છે, બરાબર. આ પાંચે પાંચ સ્વપ્ન આપણને ફળતા નથી, બરાબર છે. પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે, એટલે કે દોષ જ, જે સાતમું જે સ્વપ્ન કીધું એ દિવસે આવ્યું હોય તો એ ફળતું નથી, પણ લાંબુ સપનું હોય અને જેને કે બહુ ટૂંકું સપનું હોય એ પણ તમારે કોઈ શરીરમાં શુભ કે અશુભ કોઈ વસ્તુ કંઈ કરતા નથી. પહેલી રાતે જોયેલું સ્વપ્ન હોય ને, દ્રષ્ટ સ્વપ્ન, એટલે દ્રષ્ટ સ્વપ્ન એટલે પહેલું જે આપણે કીધું હોય કે જે આપણે જોયું છે અને જે સપનામાં આવ્યું છે એ લાંબા સમયે પણ થોડુંક ફળે. એટલે સપોઝ કે આજે કોઈ આપણે જગ્યાએ ગયા છીએ અને કોઈ વસ્તુ જોઈ છે અને એ સ્વપ્નમાં આવે છે, એટલે કે દ્રષ્ટ જ સ્વપ્ન છે, તો એ લાંબા ગાળે ફળે છે, બરાબર, પણ થોડુંક જ ફળે છે. આ અલગ અલગ સ્વપ્નો હોય છે, બરાબર છે. આયુર્વેદની અંદર આવા લખેલા છે. પછી તો સૌમ્ય સ્વપ્ન પણ હોય છે. સૌમ્ય સ્વપ્ન વિશે કહી કે જે માણસ સ્વપ્નમાં દેવોને, બ્રાહ્મણોને, ગાયોને, આખલાને કે જીવતા મિત્રોને, રાજાઓને, સારા માણસોને કે નામાંકિત માણસોને, સળગતા અગ્નિને, સ્વપ્ન સ્વચ્છ જળાશયોમાં, બરાબર, નાના બાળકોને, સારા ગોરા માણસોને, ધોળા વસ્ત્ર પહેરેલા માણસોને, બહુ તેજસ્વી માણસોને, બરાબર છે, આવો અલગ અલગ વસ્તુથી જોવે છે, એને કહેવાય સૌમ્ય સપનું, બરાબર. આ સપનાઓમાં પાછા કોઈ રોવે, પડીને પાછા ઉઠે, શત્રુ રોળે જાય, બરાબર છે. આ બધા અલગ અલગ સપના ઉપરની વાતો છે. બહુ વાંચન કરવું પડે એવું છે, પણ સપના શુભ પણ હોય છે અને અશુભ પણ હોય છે. એટલે આપણે બને ત્યાં સુધી કોઈ દિવસ નેગેટિવ વિચાર નહીં કરવાના, બરાબર છે. દાખલા તરીકે જે માણસ સ્વપ્નમાં ગધેડું, ઊંટ, બિલાડી, વાંદરું, વાઘ, ડુક્કર કે ભૂત કે મળદા કે શિયાળ પર સવારી કરતો દેખાય ને, એટલે સમજવું કે એને હવે મોત નજીક આવ્યું છે, બરાબર? જે માણસને સ્વપ્નમાં રોટલા રોટલી અને ઘૂઘરા ખાઈને જાગ્યા હોય, બરાબર છે, અને પછી ઉલટી કરે એવું થાય તો સમજવું કે હવે આ જાજુ જીવશે નહીં, બરાબર? જે માણસને સ્વપ્નમાં સૂર્ય અને ચંદ્રગ્રહણ દેખાતા હોય અને આંખના રોગ થતા હોય, આ બધું આયુર્વેદ શાસ્ત્રોમાં લખેલા છે, બરાબર? વાંચવા જેવું છે, સમજવા જેવું છે.